પુરુષ કરતા પણ સ્ત્રીમાં સહનશક્તિ એટલી બધી હોય સાહેબ. જ્યારે પાણી માથે ચડી જાય ત્યારે બોલે, બાકી સ્ત્રીનું મોઢું પણ ઉતરેલું જુએ ને પુરુષ એમ કે શું થયું એટલે તરત કે કઈ નહીં, ખાલી તો તબિયત સારી નથી, બાકી બધું બરાબર છે સાહેબ. કોઈ પણ પરિસ્થિતિને સમર્પિત થઈ અને મૌન રાખી સહન કરતા આવડે, આનું નામ સ્ત્રી છે સાહેબ. જ્યારે પુરુષોમાં એક ગાન બે કટકા બસ. એટલે પત્ની સુલભાએ કીધું, નાથ એક વાત કહું. શું? મને એમ લાગે છે કે હસ્તિનાપુરમાં બહુ રહેવું નથી હવે. વિદુરજીએ કહ્યું, થયું શું? નહીં નાથ, એક વાત કહું, ખોટું લાગે તો માફ કરજો, પણ નાથ મોટાની વાત એની મોટાઈ બરાબર છે, બોલવું નથી. કારણ કે મોટાનું ઢાંકવામાં મોટાનું ઢાંકવામાં મજા છે અને નાનાને સમજાવવામાં મજા છે. અમુકને બોલાય નહીં, એને એવું જ હોય હું બધું જ જાણું છું. સુલભાજીએ કીધું, નાથ બહુ રહેવું નથી આપણે. અને જીવનમાં ભાઈ કોઈક વાર ઘરની પરિસ્થિતિ વિકટ બને અને ના છૂટકે ઘર છોડવું જ પડે. આ વિદુરજી કહે છે, આ એ વિદુર છે, આ એ ભીષ્મ છે સાહેબ, જે વિદુર આખી જિંદગી હસ્તિનાપુર માટે રહ્યા, જીવ્યા. અને મનમાં કોઈ દિવસ એવો ભાવ ના રાખો, હું જે ઘર માટે રહું છું એ ઘરના લોકો મારા થશે. ભાઈ કોઈ પણ સમયે કહ્યું ને, કોઈ પણ સમયે ચોવીસ કલાકમાં નીકળવાની તૈયારી રાખજો તો તમે સમજવાનું કે તમારું જીવન મંગલ થશે સાહેબ. કોઈક વાર તમે જુઓ સાહેબ, તમે નથી બોલતા ને સહન કરો છો ને, એટલે ઘણીવાર ઘરના લોકોને ગમે છે, નથી બોલતા ચાલવા દો. સુલભાજીએ બહુ સહન કર્યું, કારણ કે વિદુર મહાત્મા વિદુર કોઈ કામ માટે જાય એટલે પરિવારના પારિવારિક લોકો સુલભાજીને ના બોલવાના શબ્દો બોલે. અને જીવનમાં જેને કોઈકના સહારે જીવવાનું હોય ને તો સમજવાનું, એમાં સહન કરવાની તૈયારી રાખજો સાહેબ. હા, ઘણીવાર બોલવાથી ઘણું ગુમાવવું પડે છે અને વગર બોલે કોઈક વાર ભગવાન એવો રસ્તો કાઢે છે ને કે તમે જીવનમાં વિચાર્યું ના હોય સાહેબ.
વિદુરજીએ કહ્યું, દેવી ક્યાં જઈશું? સુલભાજીએ કહ્યું, એક વિનંતી, હવે મારે એક મિનિટ રહેવું નથી અહીં. દેવી થયું શું? સુલભાએ કહ્યું, નાથ, પરિવારની પારિવારિક વાતો એવી છે નાથ, જે મારે તમને કરવી નથી. કારણ સૌથી પહેલા તમે એક દાસી પુત્ર તરીકે હસ્તિનાપુરમાં રહો છો ને, હા, ભલે ભગવાન દ્વારિકા નાથ તમને કાકા કહે છે, પણ હસ્તિનાપુરના લોકો તો એક જ વિચારે, ગમે તેમ તો એ દાસી પુત્ર જ છે ને. સાહેબ, કોઈ પણ દિવસ કોઈ પણ વ્યક્તિને એકદમ નાની ના માનશો. કોઈક વ્યક્તિને નાની માનીએ છે ને, એ સમય આવે ત્યારે ખબર પડે વ્યક્તિ કેટલી મોટી હોય છે. સાહેબ, સુલભાજીએ પૂછ્યું, વિદુરજી કે નાથ, દેવી ક્યાં જવું છે? સુલભાએ કહ્યું, નાથ એક વાત કહું, આ દુનિયા બહુ મોટી છે નાથ, કદાચ એક દ્વાર બંધ થાય ને તો દ્વારિકા નાથ ચાર દ્વાર ખોલી નાખે છે, પણ જઈશું ક્યાં? નાથ, અવિવેક થાય તો ક્ષમા કરજો, પણ આપણે ત્યાં સંતતિ નથી ને. હસ્તિનાપુરના પરિવારના લોકો મને ના બોલવાના શબ્દ બોલે છે. અને કોઈ પણ દિવસ ભગવાને તમને બધું આપ્યું હોય અને કોઈકની પાસે કંઈ ના હોય ને, એવું ન બોલવું કે તારે કોઈ ખાનાર નથી, તારે કોઈ વાપરનાર નથી, તારે કોઈ આમ નથી. સાહેબ, જેને છે ને એને દુઃખ ઓછું થાય છે, જેને નથી એને દુઃખ વધારે થાય છે. ના, નથી રહેવું મારે. અને જોજો તમે, જે સજ્જન સ્ત્રી છે, જે દીકરીને પિયરમાં સંસ્કાર આપ્યા છે ને જે સમજુ સ્ત્રી છે ને, એ કોઈ પણ દિવસ બોલીને બગાડીને ઘર છોડતી નથી, એ પ્રેમથી ઘર છોડે છે, પ્રેમથી ઘર છોડે. હળવે રહીને કહ્યું, નાથ એક કામ કરો, ગંગાના કિનારે જઈશું. વિદુરજીએ કહ્યું, દેવી રહીશું ક્યાં, ખાઈશું શું? અને જીવનમાં ભાઈ જેને ભગવાન પર ભરોસો છે ને, તો એક અનુભવ કરજો કે ઓચિંતાને કોઈ પણ તકલીફ આવીને ઓચિંતાને કંઈક રસ્તો શોધવાનો આવ્યો ને, ઈશ્વરે કંઈકનો કંઈક માર્ગ તમારા માટે ખુલ્લો મૂકેલો જ હોય છે સાહેબ. હા, જેટલો ભરોસો અન્ય પર કરો છો ને એનાથી થોડો ભરોસો ઈશ્વર પર કરજો. સુલભાજીએ કીધું, નાથ, ગંગાના કિનારે જઈશું, પર્ણકુટી બાંધીને રહીશું અને ગંગાના કિનારે ભાજી બહુ થાય છે ને, ભાજીને રોટલો ખાઈશું ને ભગવાનનું ભજન કરીશું. હા, અને મનુષ્ય જન્મની અંદર કહ્યું ને કે ધીરે ધીરે કોઈ આપણને ધક્કો મારે એના કરતા આપણે પ્રેમથી દૂર થઈ જવું સારું. કોઈ આપણું અપમાન કરે એના કરતા આપણે મૌન થઈને દૂર થઈ જવું સારું. હા, વિદુને સુલભાજી ગંગાના કિનારે આવ્યા છે. નાથ, જરાય ચિંતા કરશો નહીં. મધ્યરાત્રિએ હસ્તિનાપુર છોડ્યું છે, દિવસે નહીં, મધ્યરાત્રિએ. સવારમાં મહાત્મા કહ્યું ને, સવારમાં મહારાજ ધૃતરાષ્ટ્રને સમાચાર મળ્યા. ધૃતરાષ્ટ્રે કહ્યું બે ચાર સેવકોને કે વિદુરજીએ હસ્તિનાપુરનો ત્યાગ કર્યો, જાઓ એક કામ કરો, થોડી થોડું અનાજ આપી આવો, બે ચાર અનાજની ગુનો આપી આવો, આપણી આબરૂ ના જાય.